મારી વાણીની શરૂઆત કરતા પહેલા એક પ્રસ્તાવ મૂકી દઉં કે આજે અહીંયા બેસવાનું છે, અહીંયા બોલવાનું છે, એવું કાંઈ જ નક્કી નહોતું સવાર સુધી, પણ મારા કાકા, ફુવા બધાની ઈચ્છા અને મત અનુસાર આજે અહીંયા બેસવાની તક મળી છે. આજે અહીંયા હું કોઈ ભજન કે પછી ધૂન કરવા નથી આવી, બસ મારા દાદાને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા આવી છું. જિંદગીનો જ્યારે ઘર બનાવવું હોય ને તો એમાં એક ઈંટની જરૂર પડે. એક ઈંટના સહારે એક પાયા ઉપર આખું ઘર ચાલતું હોય છે સાહેબ. એવી જ રીતે જ્યારે એક જિંદગીમાં એક પરિવારને આપણે જો સંભાળવો હોય, આખા પરિવારને સાથે લઈને ચાલવો હોય ને, તો અહીંયા દાદાની જરૂર પડે અને અહીંયા પિતા પણ નીચું જોઈ જાય છે. કારણ તમે એક વાતનો અનુભવ કરી જુઓ કે તમારી એકલાની ઇજ્જત કેટલી છે અને તમારા પિતા સાથેની ઇજ્જત કેટલી છે, એ બંનેમાં ઘણો મોટો તફાવત છે. એકવાર એ શેરીમાં એકલા નીકળજો, કોઈ તમારી સામુય નહીં જોવે. અને એકવાર બસ એ દાદા સાથે, પિતા સાથે આ પોતાની શેરીમાં આટો તો મારી જોજો, ત્રણ જણા આવીને એમ ના પૂછે કે તું આનો દીકરો છે કે આની દીકરી છે, તો કદાચ આજે મારા વેણ પર ફળી જાય. ઘરનો મોહ અમારા માટે તો અમારા ઘરની સ્તંભ હતા. આજે દુઃખ ફક્ત એ જ વાતનું છે કે હવે એમના ટહુકા અમને નહીં સંભળાય. ટાણે ટાણે એ સમય કેટલો થયો છે અમારે ઘડિયાળમાં જોવાની જરૂર નહોતી પડતી. અમારા દાદાના ટહુકાથી ખબર પડી જતી કે હા, હવે 12 વાગ્યા છે. મારા માટે તો દાદા હતા, મારા તો પિતાના એક પિતા હતા. કવિઓએ, લેખકોએ મા વિશે તો ઘણું કહ્યું આવ્યું છે, પણ કદાચ એમની જોડે એ બાપ વિશે, એ દાદા વિશે કહેવા માટે શબ્દો નહીં હોય, અને માટે જ એમના વિશે લખવામાં અધૂરપશાલી છે સાહેબ. બાકી જો એ દાદા વિશે કહું ને એટલું ખૂટે. સ્મરણ કરો કે જ્યારે તમે પડી જાઓ, વાગે, ઠોકર વાગે ને, તો મોંમાંથી ઓ માં એવો શબ્દ નીકળે છે. પણ જ્યારે ગાડી લઈને જતા હોય, બાઇક લઈને જતા હોય અને એમાંય તે જો સામે ટ્રક આવીને ઓચિંતાની બ્રેક મારો ને, ત્યારે ઓ બાપ રે એવો શબ્દ મોંમાંથી સરે છે સાહેબ. અને એટલે જ તો જ્યારે નાના નાના કારણો માટે માં યાદ આવે છે ને, ત્યારે કંઈ પણ એ વાતાવરણનો ફેર થાય ને, ત્યારે બાપ યાદ આવે છે.
કહેવા માટે શબ્દો નથી. આજે વાણી મારી છે, વિચાર મારો છે, પણ એ કરુણતા, દયા અને મારા દાદા વિશે કહેવાનો જે ભાવ છે ને, એ મારા પપ્પાનો છે. અને મારી વાણીને વિરામ આપતા પહેલા એમના વિશે બે પંક્તિ કહેવા માંગીશ કે થાક ઘણો હતો ચહેરા પર, પણ અનહદ પરિશ્રમ કરતા જોયા છે. આંખમાં ઊંઘ ઘણી હતી, છતાં પણ ચિંતામાં આખી રાત જાગતા જોયા છે. કોઈની તકલીફને વર્ણવતા નહોતા, પણ અડધી રાત્રે જાગી ખુલ્લી આંખે અમારા ભવિષ્યના સપના સાકાર કરતા જોયા છે. જ્યાં એક પિતા પ્રેમ આપવા માટે પોતે પ્રેમ, જ્યારે એક પિતા પ્રેમ આપવા માટે ઝૂકી જાય છે ને, ત્યારે દાદા યાદ આવે છે. પિતા ઘોડો લાવે છે તો અહીંયા દાદા ઘોડો બને છે. પિતા રમકડા લાવે તો દાદા એ રમકડા સાથે લઈ અને આપણી જોડે રમે છે. હું મારી જાતને નસીબદાર એટલા માટે માનું છું કે કારણ કે મેં દાદા દાદીનો પ્રેમ મારી આંખ સામે વર્ણવતો જોયો છે, જે કદાચ આજનું સંતાન જરૂરતથી ભૂલી ગયું છે. મારા દાદાને શ્રદ્ધાંજલિ વર્ણવતા અને મને અહીંયા બેસવાનો ઓચિંતાની આ તક મળી એ બદલ ખૂબ ખૂબ આભાર માનું છું. અંતે તમારા સંતાનોની સફળતા, સુખ, સંપત્તિ અને નામના મેળવવા પાછળનું કારણ છો તમે. આજે તમારા સુખ થકી અમારો સંપૂર્ણ પરિવાર જે સુખીથી જીવે છે એનો આધાર છો તમે. આજે તમારું તન અમારી સાથે નથી, પરંતુ તમારું મન અને આત્મા હંમેશા આશીર્વાદ રૂપે અમારી સાથે રહેશે. હે ઈશ્વર, અમારા દાદા, પિતાશ્રી કે પછી અમારા મોટા ભાઈની દિવ્ય આત્માને તું શાંતિ આપશે.